Surat શહેર પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, જેમાં આજ રોજ સમાપનના દિવસે પોલીસ હેડક્વાર્ટરથી વાય જંક્શન ફરી અઠવાલાઇન્સ ખાતે બાઇક રેલીનું સમાપન કરવામાં આવ્યું હતું. જેમાં સુરત શહેર ઇન પોલીસ કમિશનર વબાંગ ઝમીર તથા ઉચ્ચ પોલીસ અધિકારીઓએ રેલીની શરૂઆત કરી હરીઝંડી બતાવી કરી હતી તથા રેલીમાં ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ જોડાયો હતો અને રેલી સાથે ટ્રાફિક સપ્તાહની સમાપન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ, સીઆરબી જવાનો અને એફઓપીની ટીમ રેલીમાં જોડાયા હતા, જેમણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાના બેનરો હાથમાં રાખ્યા હતા.
સમગ્ર ભારતમાં પંદર જાન્યુઆરીથી ચૌદ ફેબ્રુઆરી ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરના સમયગાળા દરમિયાન સરકારશ્રીના Ministry of Road Transport and Highway દ્વારા અ, આ રોડ ટ્રાન્સપોર્ટ સેફ્ટી વીક આયોજન કરવામાં આવે છે અને આ સેફ્ટી મંથના ભાગરૂપે સિટીના અલગ અલગ પ્રકારની જે કાર્યવાહી ટ્રાફિક શાખા તરફથી કરવામાં આવ્યું. અને આ આપના પોલીસ ડિપાર્ટમેન્ટમાં આમ માનવામાં આવે છે કે જે એજ્યુકેશન છે, આ ટ્રાફિકના અમલીકરણના સૌથી મહત્વનો ભાગરૂપ છે અને આ એજ્યુકેશન અને અવેરનેસ પબ્લિક અને ખાસ કરીને સ્કૂલ્સ અને એના કોલેજીસના જે અ, વિદ્યાર્થીઓ છે એમને અ, આપવા માટે અલગ અલગ પ્રકારની જે કાર્યવાહી કરવામાં આવ્યું. અને આ જે દિવસ આ મંથના સમાપ્તના કાર્યક્રમના ભાગરૂપે એક રેલી આયોજન કરવામાં આવે છે અને આ રેલી અહીંથી ફ્લેગ ઓફ કરવામાં આવશે અને અ, આનાથી અ, આના પ્રત્યે પબ્લિકમાં અવેરનેસ વધારા થાય અને અ, રોડના જે એક્સિડન્ટ થાય, આ એક્સિડન્ટ ઘટાડો થાય તે હેતુથી આ તમામ કાર્યવાહીની અ, આયોજન કરવામાં આવે છે. Thank you.
Bureau report, L K Star News, Surat.